Aravalli જિલ્લાના બાયડ તાલુકામાં ગાયત્રી મંદિર ખાતે કેશ ક્રેડિટ કેમ્પ યોજાયો હતો, જેમાં કમિશનર સાહેબ મનીષાબેન ચંદ્રા, એમડી મનીષકુમાર બંસલ, અધિક કમિશનર વિકાસકુમાર ગુપ્તા, જિલ્લા વિકાસ અધિકારી દીપેશ કુમાર કેડિયા, નિયામક રાજેશભાઈ કુચારા, ધારાસભ્ય ધવલસિંહ ઝાલા, તાલુકા પંચાયત પ્રમુખ પારુલબેન, કારોબારી અધ્યક્ષ શિલ્પાબેન, તાલુકા સદસ્ય, તાલુકા વિકાસ અધિકારી અને સખી મંડળની બહેનો કાર્યક્રમમાં હાજર રહી હતી. કેશ ક્રેડિટ કેમ્પમાં 63 સખી મંડળને 1,19,50,000 જેટલી રકમનું ધિરાણ કરવામાં આવ્યું હતું, જેમાં સખી મંડળની બહેનો દ્વારા બનાવેલ સ્ટોલ પર ખરીદી કરી બહેનોને જરૂરી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. કેશ ક્રેડિટ લોન મેળવવામાં થતી મુશ્કેલીઓ તેમજ બહેનોના સ્ટોલ પર બનાવેલ ચીજ વસ્તુઓ ખરીદી તેમજ જરૂરી સલાહ સૂચન આપ્યા હતા.
આવા કેમ્પ અમે અમુક સમયથી યોજી રહ્યા છીએ, જેથી બહેનોને બેંકમાંથી ક્રેડિટ મેળવવામાં સરળતા મળે. અને મારી બધી બહેનોને વિનંતી છે કે વધુમાં વધુ સરકારની જે એનઆરએલએમ શાખા મારફત ચાલતી આ જે યોજના છે એનો વધુમાં વધુ લાભ લે. વધુમાં આજના કાર્યક્રમમાં સરકારશ્રી તરફથી આપના માનનીય કમિશનર અને સચિવ શ્રી મનીષા ચંદ્રા મેડમ, અધિક વિકાસ કમિશનર શ્રી, એમડી જીએલપીસી, આપના માનનીય ધારાસભ્ય શ્રી બધા હાજર રહ્યા અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો.